મિત્રો, એક દમદાર ફોર્ચ્યુનર કાર ચાર રસ્તા પરથી પસાર થવાની તૈયારીમાં જ હતી, ત્યાં ટ્રાફિક જામ થઈ ગયો. કારમાં બેઠેલો માણસ પોતાના ડ્રાઈવરને કહે છે, થોડીવાર ઊભા રહો, આટલી ઉતાવળ શું છે? સામે ઘણા લોકો ઊભા છે અને મને લાગે છે કે જામ ઘણો દૂર સુધી લાગ્યો છે, એટલે ઉતાવળ ના કરશો, આરામથી જઈએ. ડ્રાઈવર પોતાના માલિકની વાત માનીને ગાડીને એ જ ભીડભાડવાળા ચાર રસ્તા પર રોકી દે છે, ત્યાં સુધી જ્યાં સુધી ટ્રાફિક ખુલ્લો ન થઈ જાય. મિત્રો, આ આજની વાર્તા ખરેખર હૃદયસ્પર્શી અને બોધપાઠ આપનારી છે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. ચાલો આજની સાચી વાર્તા શરૂ કરીએ. મિત્રો, ઉત્તર પ્રદેશનો કાનપુર જિલ્લો અને કાનપુરમાં જ એક જગ્યા છે બાલકૃષ્ણ ચાર રસ્તા, અને એ જ ચાર રસ્તા પર ટ્રાફિક જામ લાગ્યો હતો. એક ફોર્ચ્યુનર કારમાં અશોક શર્મા બેઠા હતા, જે ફોર્ચ્યુનરના માલિક હતા. તેઓ કોઈ ખાસ કામથી દિલ્હી જઈ રહ્યા હતા. જેવી ફોર્ચ્યુનર કાર ચાર રસ્તા પર ઊભી રહે છે, અશોક શર્મા બહુ દયાળુ સ્વભાવના માણસ હતા. તેઓ જુએ છે કે તેમની ગાડીની આસપાસ ત્રણ ચાર મહિલાઓ આવે છે, જે ગંદા કપડાં પહેરેલી હતી. તેમના કપડાં ઘણા જ ગંદા અને મેલા હતા. આ જોઈને તેમને લાગ્યું કે આ લોકો ભીખ માંગનારા છે. જેમ કે તમે જોયું હશે કે ઘણા લોકો ચાર રસ્તા પર ઊભા રહે છે. જેવો અશોક શર્માનો ડ્રાઈવર ફોર્ચ્યુનરનો કાચ નીચા કરે છે, અશોક શર્મા તરત જ પોતાના ખિસ્સામાં હાથ નાખે છે અને પર્સ કાઢીને તેમાંથી થોડા પૈસા કાઢે છે. થોડી નોટો કાઢીને તેઓ એ ત્રણ ચાર મહિલાઓને સો સો આપે છે. તે પછી તેઓ જુએ છે કે હવે જામ ખુલી ગયો છે, તો તેઓ ડ્રાઈવરને કહે છે કે હવે ગાડી આગળ વધારો. જેવી ગાડી આગળ વધવાની હોય છે, અશોક શર્મા જુએ છે કે તેમની બારી પાસે એક મહિલા ઊભી છે, જે સતત તેમની બારી પર હાથ મારી રહી છે અને કહી રહી છે, બાબુજી, તમે તો મને કંઈ આપ્યું જ નહીં. જ્યારે અશોક શર્મા કાચમાંથી તેને જુએ છે, ત્યારે તેમને એવું લાગે છે કે તેઓ આ મહિલાને ઓળખે છે. અશોક શર્મા તરત જ પોતાની કારનો કાચ નીચે કરે છે અને તે મહિલા શર્મા પાસે ચાલીને આવે છે અને પોતાનું માથું કારની અંદર નાખીને અશોક શર્માને કહે છે, બાબુજી, તમે તો મને કંઈ આપ્યું જ નહીં. જેવા અશોક શર્મા તે મહિલાને જુએ છે, તેઓ કહે છે, અરે તું તું અહીં શું કરી રહી છે? તે મહિલા કહે છે, શું તમે અશોક છો? તે કહે છે, હા, હું અશોક છું, પણ તું અહીં શું કરી રહી છે? ખરેખર આ મહિલા બીજું કોઈ નહીં પણ અશોક શર્માની છૂટાછેડા લીધેલી પત્ની હતી. બંનેના છૂટાછેડા લગભગ ત્રણ વર્ષ પહેલા થઈ ગયા હતા. બંને એકબીજાને જુએ છે. અશોક શર્મા પોતાની પૂર્વ પત્ની, જેનું નામ પૂનમ હતું, તેને પૂછે છે, પૂનમ, તું તો એક સારા ખાનદાનની છોકરી હતી.
જ્યારે છૂટાછેડાનો કેસ કોર્ટમાં ચાલ્યો હતો ત્યારે તે મારા પર ચાલીસ લાખનો દંડ પણ લગાવ્યો હતો અને મેં તે ચાલીસ લાખનો દંડ આપ્યો પણ હતો.
તને શું થઈ ગયું છે? તું એવી હાલતમાં કેમ આવી ગઈ કે આજે તું ભીખ માંગી રહી છે? જ્યારે તે બધું સાંભળે છે ત્યારે તે કહે છે, હું તમને બધું જણાવીશ, મને થોડો સમય આપો. અશોક શર્મા હવે પૂનમને કહે છે, એમ કર, તું મારી કારમાં બેસી જા, તું મારી પાછળની સીટ પર બેસી જા. અને અશોક શર્મા પોતાના ડ્રાઈવરને કહે છે, પાછળનો દરવાજો ખોલી દો. ડ્રાઈવર તરત જ દરવાજો ખોલી દે છે અને તરત જ પૂનમ કારમાં બેસી જાય છે. જેવી તે કારમાં બેસે છે ત્યાંના કેટલાક દુકાનદારોને એવું લાગે છે કે કોઈ મોટો માણસ એક ગરીબ મહિલાને ભિખારણ સમજીને કોઈ ખોટા કામ માટે તો કિડનેપ નથી કરી રહ્યો. ત્યાં લોકોની ભીડ જામી જાય છે અને આખું બજાર ભેગું થઈ જાય છે એ જાણવા માટે કે આખરે એક ફોર્ચ્યુનરવાળો એક મોટો અમીર માણસ એક ગરીબ ભિખારણને કેમ લઈને જઈ રહ્યો છે? આખરે તેણે તેને પોતાની ગાડીમાં કેમ બેસાડી છે? મિત્રો, જ્યારે તે મહિલા ગાડીમાં બેસી રહી હતી ત્યારે તેની સાથે જે ત્રણ ચાર ભીખ માંગનારી સ્ત્રીઓ હતી તેમને શંકા થઈ ગઈ હતી. તેમને આખી વાર્તા ખબર નહોતી કે આ મહિલા ગાડીમાં કેમ બેસી રહી છે અને ફોર્ચ્યુનર કારમાં બેઠેલા માણસ સાથે આ મહિલાનો શું સંબંધ છે. એ મહિલાઓએ જ્યારે અંદરો અંદર ઝડપથી વાતો કરવાનું શરૂ કર્યું ત્યારે એ બધી વાતો ધીમે ધીમે એક મિનિટની અંદર આખા બજારમાં ફેલાઈ ગઈ અને આખા બજારના લોકો ભેગા થઈ ગયા. જેવા આખા બજારના લોકો ભેગા થાય છે અને તે મહિલાને પૂછે છે તો મહિલા કહે છે, ખરેખર આ મારા છૂટાછેડા લીધેલા પતિ અશોક શર્મા છે અને તેઓ મને જબરજસ્તી નથી લઈ જઈ રહ્યા, પણ હું તેમની સાથે પોતે જ જવા માટે તૈયાર છું. અશોક શર્મા પૂનમને પોતાની સાથે લઈને જાય છે, એક હોટલ પર બેસાડે છે અને ત્યાં તે પોતાના ડ્રાઈવરને થોડા પૈસા આપે છે અને કહે છે, જા બજારમાંથી આના માટે એક સારી સાડી ખરીદીને લાવ અને એમના માટે એક જોડી ચંપલ પણ ખરીદીને લાવ. ડ્રાઈવર તરત જ પોતાના માલિકની વાત માનીને બાજુના બજારમાંથી કપડાં લઈને આવે છે. ત્યાં સુધી હોટલ પર બેઠા બેઠા અશોક શર્મા પોતાની છૂટાછેડા લીધેલી પત્ની પૂનમને કહે છે, પૂનમ, તું હોટલની અંદર જા અને સ્ત્રી સ્નાનગૃહમાં સ્નાન કરીને આવ. હવે પૂનમ સ્નાન કરીને આવે છે. મિત્રો, તે નવા કપડાં પહેર્યા પછી એવી લાગતી હતી જાણે તે નવી નવેલી દુલ્હન હોય. અશોક શર્મા જ્યારે તેને જુએ છે ત્યારે જોતા જ રહી જાય છે. તેઓ વિચારે છે કે ભલે તેની પરિસ્થિતિ બદલાઈ ગઈ હોય, પણ તેનો દેખાવ, તેનો ચહેરો કંઈ બદલાયો નથી. તે માત્ર સંજોગોનો માર છે, માત્ર મજબૂરીનો માર છે. અશોક શર્મા પૂનમને કહે છે, હું કોઈ જરૂરી કામથી દિલ્હી જઈ રહ્યો છું. જો તું મને થોડો સમય આપે તો હું તને કાલે આવીને મળીશ. તું મને તારું સરનામું લખાવી દે કે તું આ જગ્યાએ રહે છે તો હું ત્યાં દિલ્હીથી પાછા ફર્યા પછી આવીશ અને તને મળીશ. તે કહે છે, ઠીક છે. તે પોતાના રૂમ પર ચાલી જાય છે અને અશોક શર્મા દિલ્હી ચાલ્યા જાય છે. દિલ્હીમાં તે દિવસમાં પોતાનું બધું કામ ઝડપથી પતાવે છે અને રાત્રે જ્યારે હોટલમાં સૂવા જાય છે ત્યારે અશોક શર્માની એ રાત પસાર થતી નહોતી અને અહીં પૂનમની પણ જે ચાર રસ્તા પર ભીખ માંગતી હતી તેની પણ એ રાત પસાર થતી નહોતી.
મિત્રો, બંને મૂંઝવણની સ્થિતિમાં આખી રાત પડખા બદલીને પસાર કરી. બીજા દિવસે અશોક શર્મા દિલ્હીથી પાછા ફરે છે અને પૂનમે જણાવેલા સરનામે પહોંચે છે.
તો ખબર પડે છે કે પૂનમ ત્યાં છે જ નહીં. તે ફરીથી ભીખ માંગવાના ધંધા પર ચાલી ગઈ છે. તે ફરીથી એ જ ચાર રસ્તા પર આવે છે જ્યાં તેને ગઈકાલે પૂનમ મળી હતી. પૂનમને ફરીથી પોતાની ગાડીમાં બેસાડે છે અને ગાડીમાં બેસ્યા પછી પૂનમ તેને પોતાના રૂમ પર લઈ જાય છે, જ્યાં તે એક ભાડાના નાના રૂમમાં રહેતી હતી. મિત્રો, જ્યારે તે રૂમની અંદર જાય છે તો જુએ છે કે એક પલંગ પડેલો છે અને પલંગની ઉપર અશોક શર્મા અને પૂનમનો એક ફોટો લટકાવેલો છે. જેવો એ ફોટો અશોક શર્માની નજરમાં આવે છે, એટલે કે અશોક શર્માની નજર જેવી એ ફોટા પર પડે છે, તો તે પૂનમને પૂછે છે, પૂનમ, આપણા તો બે ત્રણ વર્ષ પહેલાં છૂટાછેડા થઈ ચૂક્યા છે, આપણા રસ્તા અલગ અલગ થઈ ગયા હતા, તો આખરે આ તસવીર કેમ લગાવી રાખી છે? પૂનમ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગે છે અને કહે છે કે ખરેખર મેં તમને છૂટાછેડા ભલે આપ્યા હોય, પણ તે છૂટાછેડા પાછળ મારી સંમતિ નહોતી. હું ખરેખર તમને ક્યારેય છૂટાછેડા આપવા જ નહોતી માંગતી. હું આજે પણ તમને એટલો જ પ્રેમ કરું છું જેટલો લગ્ન પછી, એટલે કે છૂટાછેડા પહેલાં કરતી હતી. અશોક શર્મા કહે છે, તો પછી તે મને છૂટાછેડા કેમ આપ્યા? ત્યારે તે આખી વાર્તા જણાવે છે. તે કહે છે કે ખરેખર પૂનમનો એક બનેવી, પૂનમના પિતા અને પૂનમનો એક ભાઈ હતો. અશોક શર્મા એક મોટા બિઝનેસમેન હતા, તેમની પાસે ઘણી સંપત્તિ હતી અને તેઓ પોતાના માતા પિતાના એકમાત્ર પુત્ર હતા. તો જ્યારે અશોક શર્માના લગ્ન નક્કી થયા હતા ત્યારે પૂનમના પરિવારજનો, પૂનમનો બનેવી, આ બધા લોકો અશોક શર્માના ઘરે જોવા ગયા હતા. તો જુએ છે કે આ લોકો પાસે બધું જ છે, આ તો બહુ જ અમીર છે, તેમની પાસે ઘણી ધન સંપત્તિ છે. એ લોકો વિચારે છે કે આપણે ગમે તે કરવું પડે, પણ છોકરો એકમાત્ર છે, આપણે લગ્ન અહીં જ કરીશું. અને અંતે એવું જ થાય છે, લગ્ન અશોક શર્મા સાથે જ થાય છે. અને જ્યારે લગ્ન થઈ જાય છે તો જે બનેવી હતો તે બહુ જ લાલચી હતો અને તે જે કહેતો હતો તે જ અશોક શર્માના સાસરામાં, એટલે કે પૂનમના માતા પિતા અને ભાઈ માનતા હતા. જ્યારે પૂનમ દુલ્હન બનીને અશોક શર્માના ઘરે જઈ ચૂકી હતી, તો જેમ જેમ એક બે વર્ષનો સંબંધ ચાલે છે તે પછી ધીમે ધીમે જોતા જોતા તેના બનેવી, તેના ભાઈ, તેના માતા પિતા બધા પૂનમને ક્યાંકને ક્યાંકથી ચડાવવા લાગે છે અને તે ઉશ્કેરણીમાં આવી જાય છે અને પોતાનું ઘર પોતે જ તોડવા માટે ઉતાવળી થઈ જાય છે. અને સ્થિતિ અહીં સુધી પહોંચી જાય છે કે બંનેનો છૂટાછેડાનો કેસ ચાલે છે. પૂનમના બનેવીને અને પૂનમના પરિવારજનોને, એટલે કે તેના પિયરવાળાઓને ખબર જ હતી કે અશોક શર્મા પાસે પૈસાની કોઈ કમી નથી, તો જો તેમના પર કેસ કરીશું તો તેઓ આરામથી પૈસા આપી દેશે અને એ પૈસા લઈને અમે અમારી જિંદગી સારી રીતે પસાર કરીશું. પણ પૂનમને આ વાતની ખબર નહોતી કે આ લોકો તેનું ઘર બગાડી રહ્યા છે, તેના ઘરને સળગાવી રહ્યા છે, તેની સાથે દગો કરી રહ્યા છે.
પૂનમ જ પોતાના મમ્મી પપ્પા અને પોતાના ભાઈના કહેવા પર આ બધું કરતી હતી અને અંતે કોર્ટમાં બંનેના છૂટાછેડા થઈ જાય છે. પૂનમ પોતાના પરિવારજનોના કહેવા પર સત્યેન્દ્ર શર્મા પર ચાલીસ લાખનો દાવો કરે છે અને અશોક શર્મા ભરી કોર્ટમાં ચાલીસ લાખ ચૂકવી દે છે. મિત્રો, બંનેનો સંબંધ વિચ્છેદ એટલે કે બંનેના છૂટાછેડા થઈ જાય છે. આ બધા પૈસા પૂનમના નામે તેના ખાતામાં આવી જાય છે. એટલે ધીમે ધીમે તેનો બનેવી કહે છે કે પૂનમ, જો હવે તારા છૂટાછેડા થઈ ગયા છે, હું તારા લગ્ન કરાવી દઈશ. તારી સાથે કોઈ લગ્ન નહીં કરે, કારણ કે તું છૂટાછેડા લીધેલી છે. તો તારે સૌથી પહેલાં પોતાનું એક નાનું ઘર બનાવવું પડશે, એક ફ્લેટ, એક જમીન ખરીદવી પડશે, જેમાં કોઈ પણ છોકરો કે કોઈ પણ પરિવાર લાલચમાં આવીને તારી સાથે લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય. એટલે કે તેનો બનેવી અને તેના પરિવારજનો તેના પાસેથી ચાળીસ લાખ પ્લોટના નામે લઈ લે છે અને અંતે તેને કંઈ જ મળતું નથી અને ધીમે ધીમે પૂનમના પૂરા પૈસા ખાઈ જાય છે. અને જ્યારે પૂનમના બધા પૈસા ખતમ થઈ જાય છે ત્યાં સુધીમાં પૂનમના એકમાત્ર ભાઈના લગ્ન થઈ જાય છે. અને લગ્ન થયા પછી જ્યારે તેની પત્ની આવી જાય છે ત્યારે તે પૂનમથી બહુ જ ઈર્ષ્યા કરવા લાગે છે અને પૂનમ તેને સહેજ પણ ગમતી નથી. પૂનમ હવે મોટી થઈ ચૂકી હતી. જ્યારે તેના લગ્ન થયા હતા ત્યારે કદાચ તે એટલી પરિપક્વ નહોતી કે વસ્તુઓને સમજી શકે, પણ મિત્રો, હવે પૂનમ બધું સમજી શકતી હતી, બધું જાણી ચૂકી હતી, પણ બહુ મોડું થઈ ગયું હતું. તેણે પોતાના હસતા રમતા પરિવારમાં પોતાના હાથે જ આગ લગાવી દીધી હતી. જ્યારે તેના પૈસા ખતમ થઈ જાય છે તો પૂનમનો ભાઈ અને પૂનમના માતા પિતા તેને ઘરની બહાર કાઢી મૂકે છે. પછી તે પોતાના બનેવી પાસે પહોંચે છે. બનેવી પણ કહે છે કે તારે જ્યાં જવું હોય ત્યાં જતી રહે, જ્યારે તું પોતાના પતિની ન થઈ શકી તો તું અમારી ક્યારે થઈશ? અને પૂનમ પછી સીધી ચાલી જાય છે. તેની પાસે રહેવાનો કોઈ વિકલ્પ હોતો નથી, તો તે હારી થાકીને મજબૂરીમાં રસ્તા પર કેટલીક મહિલાઓને મળ્યા પછી એકબીજાને મળ્યા પછી એવી મહિલાઓ સાથે તેની મુલાકાત થાય છે જે રસ્તા પર ભીખ માંગવાનું કામ કરતી હતી. મિત્રો, તે લોકો પૂનમને કહે છે, તું અમારી સાથે આવ. પૂનમ હવે તેમની સાથે જ રહેવા લાગી અને ખાવા લાગી હતી. ઝૂંપડપટ્ટીમાં તેનું જીવન ચાલી રહ્યું હતું. હવે ધીમે ધીમે પૂનમ પણ એ જ ધંધામાં ઉતરી આવી. હવે તે ધીમે ધીમે ભીખ માંગવા લાગી હતી. જ્યારે પૂરી વાર્તા પૂનમે એ જ રૂમમાં પોતાના પતિ અશોક શર્માને સંભળાવી તો અશોક શર્માની આંખોમાંથી આંસુ નીકળીને જમીન પર પડવા લાગ્યા. પૂનમ અશોક શર્માને પૂછે છે કે મમ્મી તો મને બહુ માનતા હતા, મમ્મીની શું હાલત છે? તો અશોક શર્મા કહે છે કે મમ્મી આજે પણ એવા જ છે, મમ્મી આજે પણ તને યાદ કરે છે. તેમણે ખબર નહીં કેટલી વાર મને કહ્યું કે શું મારી વહુ મને પાછી નહીં મળી શકે? પણ હવે તે વૃદ્ધ થઈ ચૂક્યા છે. હવે હું તેમને શું જણાવું કે આપણા કોર્ટમાં છૂટાછેડા થઈ ચૂક્યા છે, હવે આપણે ક્યારેય એકબીજાના ન થઈ શકીએ. પૂનમ અશોક શર્માને કહે છે કે જો દિલ સાચું હોય, પ્રેમ સાચો હોય અને ઈરાદા નેક હોય તો આપણે હજી પણ એક થઈ શકીએ છીએ.
અશોક શર્મા કહે છે, નહીં, કાયદાકીય રીતે, ધાર્મિક રીતે આપણે દરેક રીતે હવે અલગ થઈ ચૂક્યા છીએ.
આટલું કહીને તે થોડા પૈસા કાઢે છે અને કહે છે કે આ પૈસા રાખ, દર મહિને તારો જે ખર્ચો થશે તે હું તને આપતો રહીશ. મારાથી લેતી રહેજે, પણ હું તને મારી સાથે નથી લઈ જઈ શકતો, નથી રાખી શકતો. તો તે પૂનમને પૈસા આપે છે અને પોતાની કારમાં બેસી જાય છે. જેવો કારમાં બેસી જાય છે, પૂનમ તેના પગ પકડીને રડવા લાગે છે અને અશોક શર્માનું પણ દિલ પીગળી જાય છે. તે કહે છે કે એકવાર મને સાસુ સાથે વાત કરાવી દે. અશોક શર્મા પોતાના ખિસ્સામાંથી પોતાનો મોબાઈલ કાઢે છે અને તરત જ પોતાની માતાને ફોન કરે છે અને કહે છે કે મમ્મી, પૂનમ મળી ગઈ, પૂનમ સાથે વાત કરવી છે. જેવી તેની માતા આ વાત સાંભળે છે, એટલે કે તેની વહુ પૂનમ, જે આજે કેટલા દિવસો પછી તેના દીકરાને મળી છે, તે તરત જ પોતાના દીકરાને તીવ્રતાથી કહે છે કે દીકરા, વાત કરાવ, મારે બહુ જ વાત કરવી છે. અશોક પોતાનો ફોન પોતાની છૂટાછેડા લીધેલી પત્ની પૂનમને પકડાવે છે. હવે સાસુ અને વહુ બંને એકબીજા સાથે ઘણી વાતો કરે છે અને સાસુ અશોકને કહે છે કે એવું કર કે તું વહુને સીધી ઘરે પાછી લઈને આવ. અશોક હવે પોતાની માતાની વાતને ટાળી શકતો નહોતો, કાપી શકતો નહોતો, તો પોતાની એ જ ફોર્ચ્યુનરમાં પૂનમને બેસાડે છે અને સીધો પોતાના ઘરે પહોંચે છે. મિત્રો, જેવો ઘરે પહોંચે છે તે જુએ છે કે તેની માતા આરતીની થાળી સજાવીને પોતાની વહુની રાહ જોઈ રહી હતી. તે પોતાની વહુની આરતી કરે છે. બંને એકબીજાને ગળે મળે છે, સાસુ અને વહુ, અને ખુશ થાય છે. તે પછી અશોક કહે છે કે મમ્મી, આ એ જ પૂનમ છે જેણે આપણી પાસેથી રૂપિયા ચાલીસ લાખ લીધા હતા. શું આ મહિલાને ફરીથી પોતાના ઘરમાં રાખવી જોઈએ? તો તેની માતા તેને કહે છે કે દીકરા, જો સવારનો ભૂલેલો સાંજે ઘરે પાછો આવી જાય તો તેને ભૂલેલો નથી કહેતા. આ પણ એક માણસ છે અને ભૂલો હંમેશા માણસોથી જ થાય છે. જો તેનાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તેને માફ કરી દે. અશોક હવે પોતાની છૂટાછેડા લીધેલી પત્ની પૂનમને માફ કરી દે છે અને મિત્રો, અશોક અને પૂનમ બંને ફરીથી પોતાની નવી જ જિંદગીની શરૂઆત કરે છે અને એકસાથે બહુ જ પ્રેમથી રહેવા લાગે છે. મિત્રો, વાર્તા વિશે તમારા જે પણ વિચારો હોય અમે તેને જાણવા માંગીશું. નીચે કોમેન્ટ બોક્સમાં લખીને અમને જરૂર જણાવો કે આ વાર્તા વિશે તમારું શું વિચારવું છે. અને મિત્રો, તમે આ વિડિયો દેશ કે દુનિયાના કયા ખૂણાથી જોઈ રહ્યા છો તે પણ અમને જણાવવાનું ભૂલશો નહીં, કારણ કે જ્યારે અમે તમારી કોમેન્ટ્સ વાંચીએ છીએ તો અમને આગળની વાર્તાઓ માટે વધારે પ્રેરણા મળે છે. તો મિત્રો, ફરી મળીશું એક બીજી રસપ્રદ વાર્તા સાથે. મિત્રો, સંબંધોની ખરી કિંમત પૈસા અને શાન શોકતથી ક્યારેય આંકી શકાતી નથી. અશોક અને પૂનમની જિંદગી તેનું સૌથી મોટું ઉદાહરણ છે. તેમનો સંબંધ ફક્ત એટલા માટે જ તૂટી ગયો કારણ કે પૂનમ પોતાના પરિવારના ચઢાવામાં આવી ગઈ. પરિવારના લાલચ અને ખોટી સલાહે તેને એટલી અંધ કરી દીધી કે તેણે પોતાના જ હાથે પોતાનું ઘર બરબાદ કરી લીધું. પણ જ્યારે સમય બદલાયો અને સચ્ચાઈ સામે આવી તો તેને સમજાયું કે પૈસા ભલે ગમે તેટલા હોય, તે બે દિલો વચ્ચે વિશ્વાસ અને પ્રેમને ક્યારેય જોડી શકતા નથી.
સાચા સંબંધો હંમેશા ભરોસા અને પોતાનાપણા પર ટકેલા હોય છે અને આ જ વિશ્વાસ દરેક પરિવારને મજબૂત બનાવે છે. પરિસ્થિતિઓ માણસને તોડી શકે છે, પણ તેની માનવતાને નહીં. પૂનમ પહેલા એક શ્રીમંત પરિવારની વહુ હતી, જેની પાસે બધું જ હતું: સંપન્નતા, સન્માન અને એક સુંદર પરિવાર. પણ પરિસ્થિતિઓના મારથી તે રસ્તા પર આવી ગઈ. મજબૂરીએ તેને ભિખારણ બનાવી દીધી. આ છતાં જ્યારે અશોક શર્માએ તેને રસ્તા પર ભીખ માંગતા જોઈ, તો તેમણે તેના ભૂતકાળને નહીં, પણ તેના માણસ હોવાના અસ્તિત્વને ઓળખ્યું. તેમણે કોઈપણ ભેદભાવ વગર તેને સન્માન પાછું આપ્યું અને તેની મદદ કરી. આનાથી આપણને એ બોધપાઠ મળે છે કે મજબૂરીઓ ભલે ગમે તેટલી હોય, માણસની ઇજ્જત ક્યારેય ઓછી થઈ શકતી નથી. જે માનવતાને ઓળખે છે તે જ ખરેખર મહાન હોય છે. વાર્તાનો એક બીજો પાસું છે લાલચ. પૂનમના બનેવી અને પરિવારે લાલચના કારણે તેની આખી જિંદગી તબાહ કરી દીધી. પૈસાના લાલચમાં તેમણે પોતાની જ દીકરી, બહેન અને વહુનું ઘર ઉજાડી દીધું. ચાલીસ લાખ હડપી લીધા અને જ્યારે બધું તેમના હાથમાંથી જતું રહ્યું તો પૂનમને એકલી છોડી દીધી. લાલચે ફક્ત પૂનમનું ઘર જ ન છીનવ્યું, પણ તેના જીવનમાંથી ઇજ્જત અને સુરક્ષા પણ છીનવી લીધી. અને અંતે એ જ લાલચ તેમના માટે પણ નિરર્થક સાબિત થયો, કારણ કે પૈસાની ચમક થોડા દિવસો રહે છે, પણ સંબંધો તૂટ્યા પછી આખી જિંદગીનું ખાલીપણું રહી જાય છે. આનાથી આપણને આ શિક્ષા મળે છે કે લાલચ માણસનો સૌથી મોટો દુશ્મન છે, જે અંતે તેને બરબાદી તરફ જ લઈ જાય છે. પણ આ આખી વાર્તાનો સૌથી સુંદર વળાંક આવે છે માફી અને બીજો મોકો. જ્યારે પૂનમના સાસુએ કહ્યું કે જો સવારનો ભૂલેલો સાંજે ઘરે પાછો આવી જાય તો તેને ભૂલેલો નથી કહેતા, તો આ ફક્ત એક વાક્ય નહોતું, પણ સંબંધોને જોડવાની તાકાત હતી. માણસથી ભૂલ થવી સ્વાભાવિક છે, પણ જો તે પોતાની ભૂલ પર પસ્તાવો કરીને પાછો ફરે તો આપણે તેને ગળે લગાવી લેવો જોઈએ. જીવનમાં માફી આપવી અને બીજો મોકો આપવો એ જ સાચી સગાઈ છે. આ જ એ બંધન છે જે સંબંધોને ફરીથી લીલાછમ કરી દે છે. અને મિત્રો, આ વાર્તામાંથી આપણને એ પણ શીખવા મળે છે કે સાચી અમીરી ધન સંપત્તિ નહીં, પણ દિલની હોય છે. અશોક શર્મા કરોડપતિ હતા. તેમની પાસે ધનની કોઈ કમી નહોતી, પણ તેમની સાચી ઓળખ તેમના દયાળુ અને મોટા દિલમાં હતી. તેમણે પોતાની છૂટાછેડા લીધેલી પત્નીને અપનાવીને એ સાબિત કર્યું કે અમીરીનો મતલબ ફક્ત પૈસાનો ઢગલો નથી, પણ એક એવું દિલ છે જે બીજાઓને માફ કરી શકે, તેમની મદદ કરી શકે અને તૂટેલા સંબંધોને જોડી શકે. અંતમાં, આ આખી ઘટનામાંથી સૌથી મોટી શીખ એ જ છે કે સંબંધોને ક્યારેય પણ પૈસા અને લાલચની બલિ ચઢાવશો નહીં. પરિસ્થિતિઓ ભલે ગમે તેવી હોય, માનવતા અને માફી જ સૌથી મોટી તાકાત છે. જો દિલથી પ્રેમ સાચો હોય અને ઈરાદા નેક હોય, તો તૂટેલા સંબંધો પણ ફરીથી જોડાઈ શકે છે. તો મિત્રો, આજની વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરીથી મળીએ એક નવી વાર્તા સાથે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.